નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Gondal Rajkot market યાર્ડમાં પૂજન વિધિ બાદ જીરુની હરાજી થઈ. જીરુના ભાવ 20 કિલોના 43,551 બોલાયા, જે રેકોર્ડ બ્રેક ભાવ છે. જીરું ઊંઝા યાર્ડમાં 51,000 રૂપિયામાં વહેંચાયું. ગુજરાતના નંબર 1 ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં સિઝનના નવા જીરુની આવકનો પ્રારંભ થયો છે. યાર્ડમાં નવા જીરુની સૌપ્રથમ 80 કિલોની આવક થવાની સાથે જ જીરુની સિઝનનો પ્રારંભ થયો છે, ત્યારે માર્કેટ યાર્ડના વેપારીઓએ પ્રથમ વખત આવેલા સિઝનના જીરુનો વૈદિક મંત્રોચ્ચાર, ફૂલહાર સાથે પૂજન કરીને જીરુની શુકનની હરાજીનો પ્રારંભ કર્યો હતો. ગોંડલના સાણથલી ગામના ખેડૂતો પ્રથમ વખત માર્કેટ યાર્ડમાં જીરું લઈને વેચાણ માટે આવ્યા હતા. હરાજીમાં જીરુના સુકનના 20 કિલોના ભાવ રૂપિયા 43,551 બોલાયા હતા, જેને લઈને ખેડૂતો રાજીના રેડ થયા છે. જીરુના ભાવ રૂપિયા 43,551 બોલાયા છે. એ માર્કેટ યાર્ડના ઇતિહાસમાં અત્યાર સુધીમાં સૌ પ્રથમ હોવાની વિગતો સામે આવી છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં ગત વર્ષે જીરુની સિઝન દરમિયાન જીરુના ભાવમાં આગઝરતી તેજીનો માહોલ જોવા મળ્યો હતો અને ગત વર્ષે પ્રથમ દિવસે હરાજીમાં જીરુના સુકનના ભાવ રૂપિયા 36,001 બોલાયા હતા. એ સમયે માર્કેટ યાર્ડમાં મુહૂર્તમાં કરવામાં આવેલ જીરુના સોદાવાળું જીરું ફરીને ઉત્તર ગુજરાતમાં જીરુના પીઠું ગણાતા ઊંઝા માર્કેટ યાર્ડમાં મુહૂર્તમાં રૂપિયા 51,000ના 20 કિલોના ભાવથી વહેંચાણ થયું હતું. આ વર્ષે પણ ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરુની હરાજીમાં પ્રથમ દિવસે જ ગત વર્ષ કરતા સુકનના સોદામાં જીરુના 20 કિલોના ભાવ રૂપિયા 43,551 બોલાયા છે, ત્યારે ખેડૂતો, દલાલો અને વેપારીઓમાં આનંદની લાગણી ફેલાઈ જવા પામી છે. સૌરાષ્ટ્રમાં જીરાની આવક શરૂ થઈ ગઈ છે, ત્યારે સૌરાષ્ટ્રનું પ્રથમ નંબર આવતું ગોંડલ માર્કેટ યાર્ડમાં નવા જીરાનો રેકોર્ડ બ્રેક ભાવ 43,551 બોલાયા. યાર્ડના ઇતિહાસમાં સૌ પ્રથમ પહેલીવાર ઊંચો ભાવ બોલાયો હતો.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.